આસો મહિનાની જેમ ચૈત્ર મહિનામાં આવતી નવરાત્રિનું પણ ઘણું મહત્વ છે. માઈ ભક્તો ચૈત્રી નવરાત્રિ દરમિયાન માતાજીનું અનુષ્ઠાન અને ઉપવાસ કરતા હોય છે. માતાજીના મંદિરોમાં પણ આ દરમિયાન વિશેષ તૈયારીઓ કરવામાં આવતી હોય છે. ચોટીલામાં પણ ચામુંડા માતાજીના મંદિરે ચૈત્રી નવરાત્રિને લઈને માતાજીની આરતીના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. મંદિરના મહંત પરિવારના હરેશગીરીએ જણાવ્યા પ્રમાણે 30 માર્ચથી ચૈત્રી નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે અને 6 એપ્રિલે નવમું નોરતું છે. આ દરમિયાન ચોટીલામાં દર્શન માટે ડુંગરના પગથિયાના દ્વાર વહેલી સવારે 5 વાગ્યે ખુલી જશે અને 5:30 વાગ્યે માતાજીની આરતી થશે. જોકે સાંજના સમયની આરતીના સમયમાં કોઈ ફેરફાર કરવામાં નથી આવ્યો. સાંજે સૂર્યાસ્ત સમયે માતાજીની આરતી ઉતારવામાં આવશે. મંદિરના ભોજનાલયમાં ભોજન પ્રસાદીનો સમય સવારે 11 વાગ્યાથી બપોરના 2 વાગ્યા સુધીનો રહેશે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.